PSI YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે, એવી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
નશાની હાલતમાં છે તે તમે જોઈ શકો છો. સાહેબ, શું કહેશો? ફૂલ નશાની હાલતમાં છે, તમે જોઈ શકો છો. ગાડીમાં ફૂલ ફૂલ દારૂ છે, તમે જોઈ શકો છો. જે તેમની ગાડી હતી તેમાં ફૂલ દારૂ હતો અને આ જે બીજા લોકો તમામ જે છે તે અહીં પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, હમણાં એ પીએસઆઈ ને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા છે. તેમની ગાડી હતી જે ફોર વ્હીલર, તેમના દ્વારા અકસ્માત છે તે કરવામાં આવ્યો છે અને તે ફૂલ નશામાં છે. તમે જોઈ શકો છો તેમની હાલત છે તે ફૂલ નશામાં છે. હજુ પણ તેમને હોશ નથી ચાલવાનો. પોલીસ તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ રહી છે. તમે જોઈ શકો છો, આ જે પીએસઆઈ છે તેમના દ્વારા અકસ્માત છે તે કરવામાં આવ્યો હતો અને છાણી પોલીસ સ્ટેશન ખાતે તેમને લઈ આવવામાં આવ્યા હતા અને એમની ગાડીમાં હજુ પણ જે દારૂ છે, મુદ્દામાલ છે તે છે. સાથે હમણાં પોલીસની જે ટીમ છે તે છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈને પહોંચી આવી છે અને પોલીસ સ્ટેશનમાં તેમને લઈને આવ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. તે પણ દારૂ ગાડીમાં જ છે, સાથે જે દારૂ છે તે અને સાથે એરબેગ પણ ખુલી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ જે દારૂ છે તમે જોઈ શકો છો, ગાડીમાં દારૂ પણ પડ્યો છે. આ જો ભાઈ, અહીં બતાવો. આ જે દારૂમાં તમે જોઈ શકો છો, જે બોટલ છે તે પડી છે. દર્શક મિત્રો,
ચેક કરી લો, આ રહી, જુઓ, આ રહી હો ભાઈ.
અલગ અલગ પ્રકારનો બ્રાન્ડનો જે દારૂ છે તે પડ્યો છે, તમે જોઈ શકો છો. આ બોટલ, પેલી બોટલ પણ દેખાઈ રહી છે, બોટલમાં પણ દારૂ છે, તમે જોઈ શકો છો. હમણાં પોલીસ છે તે તમે જોઈ શકો છો, અલગ અલગ બ્રાન્ડનો આ જે દારૂ છે તે દેખાઈ રહ્યો છે. છાણી બ્રિજ ખાતે આ અકસ્માત છે તે કરવામાં આવ્યો છે અને હવે તમે જોઈ શકો છો, આ GJ 13 CF 0369, પોતે જ PSI છે અને પોતે જ દારૂ પીને આ ગાડી ચલાવતા હતા. કેવી રીતે આજે તમારા પાસે વિડીયો છે બીજો?
એ બધા બહુ વિડીયો છે.
બતાવો.
મેં તમને ટોટલી સેન્ડ કરી દીધા, જોવા હોય તો જોવો.
પછી બીજો બધાને પકડાતા દારૂ પૈસા લે.
હા, આપણે બીજા ભાઈ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, તમે પણ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે, એમ ગુજરાતમાં દારૂબંધી છે.
આપણે પછી દારૂ બંધી છે અને એમ જાતે લોકો પીવે ત્યારે એવું કે છે કે અમે દારૂ પીતા નહીં, પછી બંધ કરાવીએ છીએ અને બીજાને તઈ પકડાય તો પછી પૈસા લે છે, 10-10 ને 20-20 હજાર રૂપિયા તાલ પડાવી દે છે એમને.
હા, તો
તો હવે એવું તોલ પાડે છે તો એવું બધું ના ચાલે ને.
થશે? આ સવાલ છે. સવાલ એ છે કે અત્યારે જે રીતે વડોદરામાં દારૂ પીને ગાડી ચલાવી એ આમ નાગરિક હોય તો એના પર બરોબરની કલમો લાગે, બરોબરના દંડો ફરે. પણ અત્યારે આ PSI સાહેબ છે, સાહેબને કોણ હાથ લગાવશે? કમલેશભાઈ, આ તો મીડિયા પહોંચી ગઈ, કદાચ કાર્યવાહી થાય.
જી
જો અંદર પોલીસની પ્લેટ બી પડી છે કમલેશભાઈ, અંદર પોલીસની પ્લેટ પડી છે, દારૂની બોટલો પડી છે અંદર.
જી જી બોટલો તો અલગ અલગ બ્રાન્ડની પડી જ છે સર, અમે એ જ બતાવી રહ્યા.
જો હા, ચાખના માટે કદાચ કેરી બી લઈ આવ્યા છે સાહેબ, જો PSI સાહેબ કઈથી.
જી જી સર.
એટલે સવાલ ઘણા બધા છે કમલેશભાઈ, ઘણા બધા લોકો લાઈવ અત્યારે જોઈ રહ્યા છે, એમના મનમાં પણ સવાલ હશે. હું તમામ દર્શક મિત્રોને એક અપીલ કરીશ કે કમેન્ટના માધ્યમથી આપ પણ જણાવો કે જ્યારે કોઈ કોમન મેન, એક આમ આદમી પકડાવે છે ત્યારે તમામ પ્રકારના કાયદા બતાવવામાં આવે, તમામ પ્રકારની કલમો લગાવવામાં આવે, તમામ પ્રકારના દંડાઓ ચલાવવામાં આવે, પણ જ્યારે વડોદરા શહેરના એક PSI પકડાય તો આ PSI સાહેબ પાસે દારૂની બોટલો મળી આવી, પોતાની ગાડી છે બ્રેઝા. કમલેશભાઈ, આ તો તપાસ કરવી.